સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમનું 75મું, 71 પર્યાતર્યાનું. સ્વામિનારાયણ હરે. સંવત 1876ના વૈશાખ વદી એકાદશીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષ હેઠે ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને પીળા પુષ્પના હાર કંઠને વિશે વિરાજમાન હતા અને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી સુરા ખાચરે પ્રશ્ન પૂછ્યો છે, જેના કુળમાં ભગવાનનો એક ભક્ત થાય તો તેના 71 પર્યા ઉદ્ધરે છે એમ કહ્યું છે, અને તેના ગોત્રમાં કેટલાક તો સંતના અને ભગવાનના દ્વેષી પણ હોય, ત્યારે તેનો કેવી રીતે ઉદ્ધાર છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેમ કર્દમ ઋષિનો દેવહૂતિએ પતિ બુદ્ધિએ કરીને પ્રસંગ કર્યો હતો, તો પણ કર્દમ ઋષિને વિશે સ્નેહ હતો તે તો એનો ઉદ્ધાર થયો. અને માંધાતા રાજાની દીકરીઓ 50 તે સૌભરી ઋષિનું રૂપ જોઈને વર્યો, તેને કામનાએ કરીને સૌભરીને વિશે હેત હતું તો તે સર્વેનું કલ્યાણ ઋષિના જેવું થયું. માટે જેના કુળમાં ભક્ત થયો હોય અને તેના કુટુંબી સર્વ એમ માને છે આપણું મોટું ભાગ્ય છે જે આપણા કુળમાં ભગવાનનો ભક્ત થયો છે, એવી રીતે ભક્તનું મહાત્મ્ય સમજીને હેત રાખે તો તે સર્વે કુટુંબીનું કલ્યાણ થાય. અને મરીને પિતૃ જે સ્વર્ગમાં ગયા હોય તે પણ જો એમ જાણે છે આપણા કુળમાં ભગવાનનો ભક્ત થયો તે આપણું મોટું ભાગ્ય છે, એમ સમજીને ભગવાનના ભક્તમાં હેત રાખે તો તે પિતૃનું પણ કલ્યાણ થાય. અને જે ભગવાનના ભક્ત સંગાતે વેર બુદ્ધિ રાખે તેનું તો કલ્યાણ ન થાય. અને જેમ જેમ વેર કરતો જાય તેમ તેમ તેની બુદ્ધિ ભ્રષ્ટ થતી જાય અને દેહ મૂકે ત્યારે પંચ મહાપાપના કરનારા જે નરકના કુંડમાં પડે તે પણ તે જ કુંડમાં પડે છે. તે માટે ભગવાનના ભક્તમાં જેને હેત હોય તો સંબંધી હોય અથવા બીજો કોઈ હોય તો તે સર્વેનું કલ્યાણ થાય છે.
હમણાં કીર્તન ગવાયું, મંદિરે પધારો મારા નાથજી. મહંત સ્વામી મહારાજ આજે સવારે અમદાવાદથી વિદાય થવાના હતા. વિદાય તો સાંજે થયા, પણ વિદાયની પૂજામાં સભામાં કાર્યક્રમ હતો ત્યારે પ્રવક્તાએ કહ્યું કે સ્વામી સાથે રહેજો. સ્વામી કે રાખવા હશે તો રહીશું. એટલે આપણા ઉપર ડિપેન્ડ છે. એમ અહીંયા 71 પર્યાનો ઉદ્ધાર થાય એમ કહ્યું. 71 શબ્દ છે, 71 નહીં, 71 નહીં, પણ 101, 101. અને બીજો એવો પણ અર્થ કરે છે 71 વિંશતિ એટલે 121. એમાં 10 પૂર્વના 10 પછીના એમ મળીને 21 કુળનો ઉદ્ધાર થાય. 121 નહીં પણ ખાસ 21 અથવા 101, 21 કુળનો ઉદ્ધાર થાય એવી વાત પણ લખી છે. અને 101 કુળનો, પિતાના 24, માતાના 20, પત્નીના 16, બેનના 12, દીકરીના 11, ફોઈના 10, માસીના 8, એમ 7 ગોત્રના મળી 101 કુળનો ઉદ્ધાર થાય છે. પણ એ લોકોને આ ભક્તનો ગુણ આવે તો, એટલે કોના હાથમાં રહ્યું? જે તે વ્યક્તિના હાથમાં જ કલ્યાણ રહ્યું. ભગવાન અને સંત કરવા તૈયાર છે, પણ હાથમાં આપણા હાથમાં છે, કરવું ન કરવું. તો અહીંયા પ્રશ્ન સુરા ખાચરે પૂછ્યો કે એના કુળમાં તો બધા દ્વેષી પણ હોય તો એનો ઉદ્ધાર થાય કે નહીં? શ્રીજી મહારાજ ઉત્તર આપે છે કે કર્દમ ઋષિનો દેવહૂતિએ પતિબુદ્ધિએ કરીને પ્રસંગ કર્યો. કર્દમ ઋષિ સિદ્ધપુરમાં તપ કરતા હતા અને એમના પત્ની દેવહૂતિ, મનુ અને શત્રુપાના દીકરી, એ કર્દમ ઋષિની સાથે લગ્ન કર્યા અને કર્દમ ઋષિને વિશે પતિ બુદ્ધિએ કરીને એમણે સંગ કર્યો. એમને દીકરીઓ થઈ, દીકરા થયા અને એનું કલ્યાણ પણ કર્દમ ઋષિના જેવું થયું. બીજી વાત કરે છે કે સૌભરી ઋષિ એ તપ કરતા હતા અને માંધાતા રાજાની દીકરી એનાથી ભૂલમાં આ તપ કરતા કરતા રાફડો થઈ ગયેલા. રાફડામાં ખાલી આંખો જ ખુલ્લી હતી અને એમની દીકરી વનમાં ફરતા હશે અને આશ્ચર્ય થયું કે આ શું હશે? તે આંખ હતી, એને ખબર નહીં કોઈ ઋષિ બેઠા છે અને રાફડો થઈ ગયા છે, પણ આંખ જોઈ અને ચમકતું જોયું એટલે એને ઓલી સુળી લઈને એમાં નાખી અને આંખ ફૂટી ગઈ. ઋષિ જાગ્રત થઈ ગયા અને એને શાપ આપ્યો, બધાના ઝાડા પેશાબ બંધ થઈ ગયા.
રાજાને ખબર પડી કે અપરાધ કોઈનો થયો છે. પૂછ્યું, દીકરીએ કહ્યું કે આવું થયું છે, એટલે ઋષિની માફી માંગી. ઋષિ કહે કે મને તમારી દીકરીના લગ્ન મારી સાથે કરાવો તો હું માફ કરું. હવે ઋષિ ઘરડા અને દીકરી નાની, હવે કેમનો મેળ ખાય? રાજાએ કહ્યું કે સ્વયંવર કરીએ અને એમાં તમને વરે તો મને વાંધો નથી. ઋષિએ વિચાર્યું કે આ ખરો છે, સાપ મરે નહીં ને લાકડી ભાંગે નહીં, એવો વચલો માર્ગ કાઢ્યો. પછી ઋષિએ પોતાના તપના પ્રભાવથી રૂપ તપ દ્વારા માંગ્યું અને એમને રૂપ મળ્યું. એટલે 50 50 એમની કન્યાઓ હતી માંધાતા ઋષિની, એ બધી ઋષિને વરવા તૈયાર હતી, કારણ કે રૂપવાળા હતા. રૂપાળા હોવાથી એને વરી. અને જેવું ઋષિનું કલ્યાણ થયું, સૌભરી ઋષિનું, એવું આ દરેક કન્યાનું પણ કલ્યાણ થયું. જેમાં હેત કરે એના જેવું કલ્યાણ થાય એવી વાત આમાં આવી. અને જેવું હેત કરે એવું કલ્યાણ થાય. ઘણી વખત સત્પુરુષ અક્ષર બ્રહ્મ સ્વયં હોય, પણ હેત એમાં બરોબર ન કરે તો કલ્યાણ બરાબર ન પણ થાય. એટલે બે વસ્તુ થઈ, એક તો ઉત્તમ હોય તો ઉત્તમ કલ્યાણ કરે, બીજું ઉત્તમ હોવા છતાંય એમાં હેત ઉત્તમ કરે તો કલ્યાણ થાય, નહીતર જેવું પાત્ર હોય એ પ્રકારનું કલ્યાણ થાય, પરંતુ હેત કરે તો કલ્યાણ થાય, એટલો આમાં સિદ્ધાંત આવ્યો. હવે 71 પર્યા તર્યાની વાત અહીંયા લખે છે. આ વચનામૃત એટલે કાઢ્યું કે હવે આજે થઈ ચૌદશ અને કાલથી શરૂ થાય છે પૂનમથી પહેલું શ્રાદ્ધ. અને કાગવાસ એટલે કાગડો આવે, પછી છોકરો એની માને પૂછે, મમ્મી મારા આમાં પપ્પા કોણ? તો કે પૂછ નહીં એવું, કારણ કે મરી ગયા હોય અને કાગડાના કાગવાસ નાખે એટલે કાગડા ઘણા આવે, આમાં એનો પપ્પા કયો કેમ ખબર પડે? તે શ્રાદ્ધ પક્ષ જે છે, ઘણા બધાને પ્રશ્ન હોય છે કે શ્રાદ્ધ કોઈ પિતૃ નડે કે કેમ, એ પણ આમાં પ્રશ્નનો ઉત્તર આવે છે. શ્રાદ્ધ આપણે કરવું તો લેવા માટે તમારા પિતૃઓ આવશે કે કેમ, એ પણ આમાં પ્રશ્નનો ઉત્તર આવે છે. આપણે શ્રાદ્ધ કઈ રીતે કરવું એ પણ આમાં આવે છે. શ્રાદ્ધની અસલ પદ્ધતિ કઈ હતી એ પણ વાત આમાં કરું છું. શ્રદ્ધયા દીયતે ઇતિ શ્રાદ્ધમ. શ્રદ્ધાપૂર્વક જે આપવામાં આવે એને કહેવાય શ્રાદ્ધ.
આપણે ત્યાં પદ્ધતિ એવી હતી કે કોઈ પણ વ્યક્તિનું, સાધારણ વ્યક્તિ હોય, હિન્દુ ધર્મનો સાધારણ વ્યક્તિ, અને મૃત્યુ થાય અને આ શરીરમાં 70-80 વર્ષ રહ્યો હોય, એટલે શરીર છોડવું એને ગમે નહીં. તમે કોઈ પણ ભાડુઆત હો અને 25 વર્ષથી ભાડાના ઘરમાં રહેતા હો, 25-30 વર્ષથી, પેલા જૂના ભાડા હોય ને, સસ્તા ભાડા, તો એમનામ નીકળો છો? લાખો રૂપિયા લઈને પછી નીકળે ભાડુઆત, એમનામ ના નીકળે. તો આ શરીરમાં આપણે ભાડે રહ્યા હોઈએ 80-90 વર્ષ, પછી શરીરમાંથી નીકળવું આપણને ભારે પડે. તો પણ પેલા યમદૂતો તો આપણને કાઢે જ. પછી એ વ્યક્તિ, એને કોઈ શરીર નથી એ આત્માને, પણ આ શરીરની ફરતે ફર્યા કરે, એટલે આપણે બાળી દઈએ છીએ. અને એને એમ થાય કે હવે આ તો બળી ગયું, કે રહ્યું નહીં, નહીતર એ શરીરની ફરતે ફર્યા કરે. પણ આપણે ત્યાં ઋષિમુનિઓએ એ પદ્ધતિ અપનાવેલી કે એને 10 ગાત્ર વિધિ કરાવવામાં આવે, એટલે કે પિંડ દાન કરવામાં આવે. પિંડ એટલે ઘઉંના લોટનો પિંડો એ પિંડ કહેવાય, પણ પિંડ આ શરીરને પણ આપણે પંડ કહીએ છીએ. પંડ, પંડે ગયો એટલે પોતે ગયો. આ શરીરને પણ પિંડ કહેવામાં આવે છે. તો આ શરીર જે આખું ઉત્પન્ન કરવું, નવું શરીર, કારણ કે પેલું તો બળી ગયું, હવે આત્મા પાસે કોઈ શરીર નથી, એ યમલોકમાં કઈ રીતે જશે, સ્વર્ગમાં કઈ રીતે જશે? એટલા માટે 10 ગાત્ર વિધિ કરવામાં આવે, પિંડદાન કરવામાં આવે. જે અગ્નિ સંસ્કારના એક્સપર્ટ હોય એને ખબર હોય કે એને મરે ને પછી 4 પિંડ એ ઠાઠડીની 4 બાજુ બાંધે, અને પછી દરરોજ એક બે એક બે પિંડ આપવાના હોય છે 10 દિવસ સુધી. એ પિંડદાન એટલે કે એમના શરીરના અવયવોનું નવું સર્જન. અને 10 દિવસ થાય, 12 દિવસ થાય, 12મે દિવસે એને શરીર મળી જાય, નવું શરીર. જે પિંડદાન કરો એના આધારે એ શરીર લઈ અને આ મૃતાત્મા યમપુરીમાં જાય. વચ્ચે વૈતરણી નદી આવે, એટલે ગાયનું દાન કર્યું હોય તો વૈતરણી તરી શકાય, એટલે ગાયનું દાન થાય. સજ્જા ભરે, સજ્જા એટલા માટે ભરે કે મર્યા પછી આ બધું એને બ્રાહ્મણને દાન આપે તો એને યમદૂતો લઈ જતા હોય યમલોક સુધી, તો રસ્તામાં કામ લાગે. બ્રાહ્મણ કેવો છે એના ઉપર ડિપેન્ડ છે. પણ એ દ્વાદશ ગુણ વાળો બ્રાહ્મણ હોય તો, કઈ તમાકુ ખાતો હોય, બીડી પીતો હોય, ગાળો દેતો હોય, બીજું બધું કરતો હોય તો તમને એટલું પુણ્ય મળે. પણ બ્રાહ્મણ છે એ દૂત તરીકે કામ કરતો, મેસેન્જર તરીકે, એટલે તમને સ્વર્ગમાં એ બધું પાછું મળે. એ પદ્ધતિ હોવાથી યમદૂતમાં જાય, યમલોકમાં જાય ત્યારે આ જે તમારા જોડા, ચપ્પલ, છત્રી, ટિફિન એ બધું તમે મૂક્યું હોય તલાવ ઉપર, એ બધું ત્યાં કામ લાગે. અને ગાય દાન કર્યું હોય તો વૈતરણી તરી જવાય. અને પછી યમલોકમાં જાય, યમરાજા ચિત્રગુપ્તને કહે કે ભાઈ ચોપડા તપાસવાના, એટલે સીધું કોમ્પ્યુટરમાં એ ઓન કરે, આનું આઈડી નાખે, ત્યાં પહેલેથી વ્યવસ્થા છે, એમાં બહુ લાંબુ કરવું નથી પડતું, ચોપડા ખોલવા જ નથી પડતા. એટલે તરત જ તમારો આખા જિંદગી દરમિયાન પુણ્ય કર્યા હોય, પાપ કર્યા હોય, પુણ્યમાં પણ કઈ પ્રકારના પુણ્ય છે, પાપ પણ કયા પ્રકારના છે, એ બધું કરી અને પછી રિઝલ્ટ છે એ સીધું યમરાજાને આપે. એટલે યમરાજા ઓર્ડર કરે કે આને અહીંયા મોકલો, અહીંયા મોકલો, એવી રીતે જીવ જાય. પણ એમાં એવું પણ કહેવાય છે કે યમલોકમાં ગયા પછી અમુક પિતૃલોકમાં જાય છે. પિતૃઓનો એક લોક છે આખો, અને ત્યાં પિતૃ તરીકે એ વર્ષો સુધી રહે અને પછી યમલોકમાં જાય, અથવા યમલોકમાં ગયા પછી પિતૃલોકમાં જાય. એ બધી બહુ જટિલ આખો. એટલે હિન્દુઓની આ એક પદ્ધતિ છે કે પિતૃઓને યાદ કરવા, એટલે પિતૃ તર્પણ કરવામાં આવે, વાર્ષિક શ્રાદ્ધ થાય, ષાણમાસિક શ્રાદ્ધ થાય, 6 મહિનાનું શ્રાદ્ધ થાય, વર્ષનું શ્રાદ્ધ થાય, અને પછી મહાલય શ્રાદ્ધ એટલે દર ભાદરવા મહિનામાં શ્રાદ્ધ કરવામાં આવે. ભાદરવામાં પણ પૂનમથી શરૂ થાય અને અમાસે પૂરું થાય, એટલે 16 દિવસનું શ્રાદ્ધ. 16 દિવસ કાગડાને મજા અને પછી બંદૂકની ગોળીઓ. તો આ જે શ્રાદ્ધ છે 16 દિવસનું શ્રાદ્ધ, એમાં જે દિવસે મૃત્યુ પામ્યા હોય એ દિવસે પુરુષનું શ્રાદ્ધ થાય. જે સધવા સ્ત્રી છે એ મૃત્યુ પામ્યા હોય, એનો પતિ જીવતો હોય ને સ્ત્રી મૃત્યુ પામી હોય, એનું નવમીને દિવસે શ્રાદ્ધ થાય. અને પછી જે અકસ્માતમાં મર્યા હોય એ બધાનું પણ શ્રાદ્ધનો દિવસ જુદો છે, આરક્ષિત છે, વિધવા માટે આરક્ષિત છે, એ બધું સમગ્ર વિધિ છે. તો આ શ્રાદ્ધ પછી વર્ષો સુધી એમના તમામ પિતૃઓને ભાદરવા મહિનામાં શ્રાદ્ધ આપવામાં આવે, જે આપણે શ્રાદ્ધ પક્ષ શરૂ થાય છે. એવું પણ આયુર્વેદ કહે છે કે અત્યારે આપણે જે ભાદરવો મહિનો શરૂ થઈ ગયો, અત્યારે પિત્તનો પ્રકોપ વધારે હોય, પિત્તના પ્રકોપમાં દૂધ, ખાંડ, ચોખા આ બધું બહુ શાંત કરે, એટલે ખીર છે ને એ પિત્ત પ્રકોપમાં બહુ કામની છે. શ્રાદ્ધમાં શું આપવામાં આવે? એટલા માટે ઋષિઓએ બધું ઘણું બધું સેટ કરેલું છે આપણા માટે, જેમાં પિતૃ પરંપરા પણ સચવાય, જેમાં આપણું શારીરિક તબિયત પણ સારી રહે, પણ આપણે માપમાં ખાઈએ તો. એ દૂધપાકના 5-7 વાટકા ખાઈ જાય તો ઝાડા થાય. પછી કે મારા બાપે કેમ ના બચાવ્યો, મારો બાપ મર્યો એ વૈદ હતો તોય ના બચાવે, કારણ કે વધારે ખાઈએ તો, એટલે ખોટું થયું છે. તો અમુક વસ્તુ છે ને લોકમાં આમ સહેજે આવતું હોય, પણ આપણે હવે સત્સંગીઓએ એમાં શું કરવું અને શા માટે કરવું? આ શ્રાદ્ધમાં આ એક વસ્તુ તો નક્કી થઈ આ વચનામૃત પ્રમાણે કે જેને ઉત્તમ એક ભક્ત થયો, આ ravisabha ફક્ત 4 ભરી હોય ને તો પણ એને ભક્ત સમજવાનું, એનું કલ્યાણ થાય આ વચનામૃત પ્રમાણે. 4 ravisabha ભરી હોય તો. pramukhaswami maharaj તો એવું બોલેલા કે રવિવારની સભા ભરે એને હું બ્રહ્મરૂપ સમજુ છું. bapa આવું બોલેલા એક રવિવારની સભામાં. તો સત્સંગી થયા તમે, નિષ્ઠાવાન થયા, ગુણભાવી થયા, નવા નવા સત્સંગી થયા, જે હોય તે સત્સંગી થયા, એટલે તમારે વિશે જો તમારા પિતૃઓને એમ રહેશે કે મારા કુટુંબમાં સત્સંગી થયો તો એનું કલ્યાણ થઈ ગયું, એ પિતૃલોકમાંથી છૂટી અને કાં તો પછી પૃથ્વીલોકમાં આવી અને સત્સંગમાં જન્મ ધરશે, અને વધારે ઉત્કટ હશે તો સીધો અક્ષરધામમાં જશે, પણ એનું પોઝિટિવ ગતિ શરૂ થઈ ગઈ તમે સત્સંગી થયા એટલે 101 કુળ. હવે સત્સંગી તમે થયા, હવે કુટુંબના જે માણસો જીવતા છે એનું શું? તો કે એનું કલ્યાણ. અને નજીકના દિવસોમાં મૃત્યુ પામ્યા છે, નજીકના વર્ષોમાં મૃત્યુ પામ્યા છે, એનું પણ કલ્યાણ. નરસિંહ ભગવાને પ્રહલાદજી ઉપર નરસિંહ ભગવાન પ્રસન્ન થયા, એમણે હિરણ્યકશ્યપુનો નાશ કર્યો. પછી પ્રહલાદજીને કે તું માગ માગે તે આપો. ત્યારે પ્રહલાદજી કે મારા બાપે આપનો બહુ દ્રોહ કર્યો છે, તો એનું કલ્યાણ થાય એવું તમે કંઈક આપો. 7મો સ્કંદ, 10મો અધ્યાય અને 18મો શ્લોક.
એ વખતે નરસિંહ ભગવાને એમ કહ્યું કે તારો બાપ તારા યોગે કરીને કલ્યાણ પામી ગયો છે. કારણ કે પ્રહલાદને વિશે હિરણ્યકશ્યપુને હેત તો હતું જ, વાંધો હતો વિષ્ણુ સાથે, પણ હકીકતમાં તો એ જયને વિજય હતા અને સનકાદિકના શાપથી એ અસુર થયેલા, એટલે વિષ્ણુ સાથે આમ તો વાંધો નહોતો, એટલે એનું આત્યંતિક એનું કલ્યાણ થયું. એમ તમારા કોઈ પણ કુટુંબી હોય, સ્ત્રી હોય પુરુષ હોય, એ મૃત્યુ પામે એટલે એનું કલ્યાણ થાય, એ નડે તો નહીં. એટલે પિતૃઓ નડે છે અને એટલા માટે વિધિ કરાવવી જોઈએ આવું ક્યારેય કોઈ મને કે આનંદ સ્વામીને પૂછતા નહીં આ સભામાં બેઠેલા. સમજાયું કે પિતૃઓ આપણને હવે નડવાના નથી. હા, એવો હોય તમારો વિરોધી હોય તો જીવતો હોય તોય નડે છે, તો મર્યા પછી તો પણ એની બહુ ગણતરી કરવી જ નહીં, કારણ કે એનું કોઈ ગતિ એટલું નથી, પાવરફુલ વ્યક્તિ નથી તમને નડી શકે. તમે સત્સંગી થયા પછી કોઈની તાકાત નથી તમને કોઈ નડી શકે. એટલે પિતૃઓ નડે છે એવું આપણે સત્સંગી થયા પછી જરૂર નથી. એનો મતલબ એવો નથી હું કહેતો કે હિન્દુ ધર્મની પદ્ધતિ ખોટી છે, એવું નથી, પદ્ધતિ સાચી છે, પણ સત્સંગી થયા એટલે તમે એમાંથી અપવાદ રૂપે બહાર નીકળી ગયા. હવે તમને નડવાનું નથી. તમે અહીંના વિજયભાઈ રૂપાણી કે નરેન્દ્રભાઈ મોદી સાથે તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ હોય પછી તમને 20 સેક્ટરનો પીએસઆઈ નડે ખરો? કારણ કે તમારો સંપર્ક સીધો જ છે, એટલે પછી પિતૃઓ નડે એવું રહેતું નથી. હવે બાકી રહ્યું કે આપણે આમાં વિધિમાં શું કરવું ને શું ન કરવું. તો શ્રાદ્ધનો જે વિધિ છે, ભલે તમે ખીર જમો, તમારા કુટુંબીઓને બોલાવો, એને જમાડો. પહેલું વખત મૃત્યુ પછી પહેલું વર્ષ હોય, મૃત્યુ તો હોય સગા કુટુંબી, માતા પિતા, વડીલનું મૃત્યુ થયું હોય અને પહેલું વર્ષ હોય તો તમે મહાપૂજા કરાવો, અનુકૂળતા હોય સંતોને તો સંતોને બોલાવો, સંતોને ઠાકોરજીની રસોઈ પણ આપો, એ કરી શકો, એની ના નથી. અને પછી પણ તમે ખીર બહુ પ્રેમથી જમો, પણ એમ સમજીને નહીં કે કાગડામાં મારો બાપ આવ્યો હશે અને એને હું ખીર ખવડાવું છું, એમ સમજીને ખવડાવવાની નથી. પશુઓને પણ નાખો, પક્ષીઓને નાખો, એની ના નથી. કારણ કે આપણે ત્યાં કહેવાયું છે એવું કે મારા પિતૃઓ નિમિત્તે હું કાગડાથી લઈ અને બ્રાહ્મણ સુધી તમામને જમાડું છું. ભાવ આ છે કે તમામને જમાડવા, ભેદભાવ વગર બધા પ્રત્યે સમદ્રષ્ટિથી જોવું. કાગડો છે એ પક્ષીમાં એ પેલા હું કોઈ ચોથી જ્ઞાતિનો ગણાય પક્ષીમાં, એટલે એનાથી લઈ તમામને અમે જમાડીએ છીએ એવો એક ભાવ છે. આમાં કોઈ જ્ઞાતિનું પણ સમજતા નહીં. આપણે ત્યાં જ્ઞાતિ ભેદ નથી, ચારેય વર્ણ અત્યારે સમાન છે અને કોઈ આ નાનો કે આ મોટો એવો ભાવ નથી. આત્માની દ્રષ્ટિએ બધા સરખા જ છે. એ સમજીને કાગડાથી લઈ બ્રાહ્મણ સુધી તમામને એટલે સત્સંગી થયા એટલે ભગવાન અને સંતની ઈચ્છાથી ભગવાન અને સંત આપણું સારું જ કરે છે, શ્રેષ્ઠ કરે છે, કલ્યાણ કરે છે, આપણા કુટુંબીઓનું કલ્યાણ કરે છે. તો આ વચનામૃતના આધારે આપણે થોડીક શ્રાદ્ધની વાત કરી. એટલે મહારાજ અંતે સ્ટેટમેન્ટ આપતા કહે છે, તે માટે ભગવાનના ભક્તમાં જેને હેત હોય, તો સંબંધી હોય અથવા બીજો કોઈ હોય, એ સર્વનું કલ્યાણ થાય છે. સંબંધી ન હોય એનું પણ કલ્યાણ થાય છે. તમારા 101 પેઢીમાં ન આવતો હોય પણ તમારા વિશે એ થશે તો એનું પણ કલ્યાણ થશે. અને આપણને મૃત્યુ વખતે ભગવાન વિના બીજામાં હેત થયું તો આપણું કલ્યાણ નહીં થાય, પાછું એ ખ્યાલ રાખવાનો. તો આપણે એ પણ ખ્યાલ રાખવો પડે કે નિશ્ચય યથાર્થ કેમ થાય અને નિશ્ચય યથાર્થ કોને કહેવાય. તો મહારાજ અહીંયા એ વાત પણ કરે છે. તો આપણે મહારાજ સ્વામી, pramukhaswami મહારાજ, મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ, એ બેઠેલા તમામ હરિભક્તોના જીવમાં આ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ દ્રઢ થાય અને મહંત સ્વામી મહારાજને વિશે આત્મબુદ્ધિ દ્રઢ થાય અને આપણે સૌ કોઈ આને આ દેહે છતે દેહે અક્ષરધામનું સુખ પામીએ. તમારી સાથે જેને જેને હેત હોય એ તમામ કુટુંબીઓનું પણ એવું કલ્યાણ થાય અને બધા સુખિયા થાય. ઇતિ વચનામૃતમ. એ રીતે ગઢડા પ્રથમનું 75મું વચનામૃત થયું. શ્રી સ્વામિનારાયણ ભગવાન.